હા, પવન ઓછી થયું છે, વરસાદ ચાલુ જ છે.
Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ અને નસવાડી તાલુકામાં છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદ પડ્યો છે. આજે ફરી એક વખતે કમોસમી વરસાદ પડવાને કારણે ખેતીવાડીને પણ વ્યાપક નુકસાન સર્જાયું છે. વરસાદની આગાહી પણ કરવામાં આવી હતી. હવામાન ખાતા દ્વારા રાજ્યના છ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં, છોટાઉદેપુર જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી હતી. આપણે તસવીરમાં દ્રશ્યમાન છે નસવાડી તાલુકાના ઝેર ગામના દ્રશ્ય કે જ્યાં વરસાદ પડ્યો હતો. સમી સાંજે વાતાવરણ આખો દિવસ વાદળછાયું હતું અને આજના સવારના જે વાદળના દ્રશ્ય છે તે આપણે તમને દર્શાવીએ તો જે નજરે પડે છે આજે સમી સાંજના દ્રશ્ય કે વાદળો આકાશમાં બંધાયા હતા અને કાળા ડિબાંગ વાદળો બે દિવસથી છોટાઉદેપુર જિલ્લાના આકાશની અંદર વાદળોની ઘેરાબંધીને લીધે વરસાદી વાતાવરણની જમાવટ થઈ હતી. આ વાદળોની જમાવટ જમાવટ વચ્ચે અચાનક જ આજે સમી સાંજે વરસાદ પડ્યો હતો. આમ તો દાહોદ સહિત અન્ય છોટાઉદેપુર જિલ્લાને અડીને આવેલા બીજા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં મોડરેટ વરસાદ પડ્યો હતો, સામાન્ય વરસાદ હતો. જે રીતે ધોધમાર વરસાદ પડ્યો હતો અગાઉ એક મહિના પહેલાં, એ પ્રકારે ધોધમાર વરસાદ નથી પડ્યો. લગભગ વીસ દિવસ પહેલાં આ માવઠું થયું છે અને આ માવઠાને લીધે ખેતીવાડીને વ્યાપક નુકસાન સર્જાયું હોવાની પણ માહિતી મળી રહી છે. ફરી એક વખત માવઠું સર્જાયું છે અને આ ચોમાસામાં અને આ ઉનાળામાં મે મહિનાની અંદર સતત વરસાદને લીધે ખેતીવાડી સહિત જે લોકો આરોગ્ય પર પણ અસર પડી છે અને તમામ જે રોજમર્રાની જિંદગી છે એની પર પણ અસર પડી છે.
વડોદરા ના
સમી સાંજે એટલે કે રાત સાંજના સમયે જ્યારે આપણે પ્રકાશ, વીજળી પ્રકાશ પણ ન હતો દેખાતો તેવા સમયના દ્રશ્ય, અંધારામાં વરસાદ નથી દેખાતો પરંતુ અવાજ વરસાદનો છે તે અને ધૂંધળા જે દ્રશ્ય છે એમાં વીજળીનો પ્રકાશ છે.
હા, પેલો મળેલા ને તે આપણને ભેગા ગયેલા હતા,
ક્યારેક ક્યારેક ઝબકારે ઝબકાવ મારે ઝબકારો મારે છે ત્યારે ખ્યાલ આવે છે કે વીજળી પડી રહી છે.
કાળો કાળો તે આગળ દાંત વાળો તે. હા, તે તે ચાચા એમ કેતો પેલો. હવે હવે હા હા.
તમે પાણી બનાવજો.
પંકજ છે પણ આ પાણી પર થાય જવાનું જવાનું ગરમીમાં આ બધું ગજબ થઈ ગયું. ના મટી જાય, ગરમી ઠંડુ થઈ ગયું.